અમરોલી પોલીસના જણાવ્યા મુજબ, કોસાડ આવાસ સ્થિત એચ બિલ્ડિંગ પાસે ગત બુધવારે સાંજે ડ્રાઈવર તરીકે નોકરી કરતા ઇઝરાયેલ મુસ્તાક શેખ અને અલી નામના યુવાન ઉપર ચાકુ વડે ઘાતક હુમલો કરાયો હતો. આ બનાવમાં બંનેને ગંભીર ઇજા થતાં લોહીલુહાણ હાલતમાં સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં પેટ અને છાતીના ભાગે જીવલેણ હુમલાના કારણે ઇઝરાયેલ શેખનું વધુ સારવાર મેળવે પહેલા જ મોત નીપજ્યું હતું, જ્યારે કાપડની દુકાનમાં કામ કરતા અલીની ઈજા થઈ હતી. કોસાડ આવાસમાં થયેલી હત્યા મામલે પોલીસની તપાસમાં ઇઝરાયેલની પત્નીનો મોબાઈલ ફોન નંબર મુક્તસીદે માંગણી કરતા તેને ઠપકો આપ્યો હતો, જેની અદાવતમાં આવાસની એચ બિલ્ડિંગના 3 નંબરના દરવાજા પાસે ઇઝરાયેલને રસ્તા વચ્ચે આંતરીને છાતી અને પગના ભાગે ચાકુના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ બનાવમાં ઇઝરાયેલના ભાણેજ અલીને પણ ઈજા પહોંચી હતી. હત્યાના બનાવમાં મૃતકના ભાણેજ સમીર નાસિર શેખની ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરીને મુક્તસીદ ઉર્ફે મુકો, રફીક પટેલ, સાહિલ ઇકબાલ મલેક અને ફારૂકની ધરપકડ કરી છે.